બદલ. આશા રાખીએ કે પોલીસ કડક કાર્યવાહી કરે અને હંમેશા જાગતી રહે. સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગર કમલમ ખાતે હવે વિસ્તારકોની મહત્વની બેઠકનું આયોજન થયું છે. વિધાનસભા વિસ્તાર અનુસાર આ બેઠક યોજવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીના જે પરિણામ આવ્યા ત્યારબાદ હવે સમીક્ષા માટે બેઠક બોલાવવામાં આવી છે. વિસ્તારકોની બેઠકમાં મુખ્યમંત્રી હાજર છે. આગામી સમયમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મુદ્દે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અમારી સાથે સંવાદદાતા નિકુંજ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પણ હવે તૈયારી શરૂ થઈ ચૂકી છે.
વિકાસ, વિસ્તારકોની બેઠક પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે બોલાવવામાં આવી છે. મહત્વનો મોટિવ આ બેઠક પાછળનો લોકસભા ચૂંટણીના પરિણામો બાદ તેની સમીક્ષા માટેનો છે, કારણ કે વિસ્તારકોએ પણ લોકસભાની અંદર મહત્વની જવાબદારી નિભાવી હતી પાર્ટીના પ્રચાર પ્રસાર માટેની, અને તે માટે હવે વિસ્તારકો પાસેથી પણ લોકસભા ચૂંટણીના પરિણામોનો રિપોર્ટ કાર્ડ જે છે તે લેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ વિસ્તારકોની બેઠકની અંદર હાજર છે. આ ઉપરાંત આગામી સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે, જેમાં પણ વિસ્તારકોની ભૂમિકા મહત્વની હશે, તો તે અંગે પણ તેમની પાસેથી કામ લેવામાં આવશે, તે અંગે પણ તેમને માર્ગદર્શન આપવામાં આવશે. મુખ્યમંત્રી ખુદ પ્રદેશ કાર્યાલય કમલમ પહોંચ્યા છે આ વિસ્તારકોની બેઠકની અંદર ઉપસ્થિત રહેવા માટે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.